એક વાતની સ્પષ્ટતા કરવા માંગુ છું હવે ન્યૂઝ ન્યૂઝવાળાને કહું છું કેમેરો ફેરવજો તો સાહેબ સુધી વાત જાય આ જે ભીડ દેખાય છે ને જે જનસંખ્યા એ કંઈ પૈસા આપીને બોલાયેલી ન હોય કે ભારતનું ભવિષ્ય એવા વિદ્યાર્થીઓને છેતરીને બોલાયેલી ન હોય

એમના પ્રચાર દરમિયાન એક મંચ ઉપરથી એવું નિવેદન આપ્યું કે ભૂલ મે કરી છે તો મારી સજા મારા પક્ષને કે મોદીજીને કેમ આપ સર્વે જોયું હોય તો તો મારા રૂપાલા ભાઈને એમના સમગ્ર પક્ષને અને મોદીજીને પણ એ વાત કહેવી છે

માતા સીતાના ગરીમીના રક્ષણ માટે રામાયણ યોગ્ય હતું માતા દ્રૌપદીના સ્વાભિમાન માટે મહાભારત યોગ્ય હતું તો આજે મારી માં બેન દીકરીઓના સન્માન માટે અમારું આંદોલન યોગ્ય છે છે ને છે જ આજે ઇતિહાસ સાક્ષી છે ક્ષત્રિયે ક્યારેય કોઈ દિવસ કોઈ પાસે કથું માગ્યું નથી બસ એણે બધું આપ્યું જ છે ચાહે સંસ્કૃતિની રક્ષા માટે માથા આપવાના હોય કે સંસ્કૃતિની ગરિમા સાચવવા માટે જોહર કરવાનું હોય કે પછી દેશને અખંડ બનાવવા માટે રજવાડાનું દાન આપવાનું હોય એણે બસ બધું આપ્યું જ છે ક્યારે કશું માંગ્યું નથી આપ સર્વે એ વિડિયો જોયો હોય તો થોડા સમય પહેલા અમિત શાહ આપણા જે ગૃહ મંત્રી છે એમણે સંસદમાં બેઠા બેઠા એવું એક વિધાન બોલ્યા હતા જાન ભી દે દેંગે કાશ્મીર કે લિયે તો મારે એમને એક એવું છે તમે જેના પીઠ પડ ઉપર આ વિધાન બોલ્યા ને આટલી નિર્ભયતાથી થી તે કાશ્મીર ની સરહદ ઉપર મહારાજ ભાઈઓ સૈનિકો બનીને ઊભા છે ત્યારે તમે આ વિધાન બોલી શકો છો ક્યારે તમે આટલું આ નિર્ભયતા થી વિધાન બોલી શકો છો કોઈની તાકાત નથી થઈ જઈને ઊભું રહેવાની એક પણ નેતાની ભલે અમને લોકસભા કે વિધાનસભાના ટિકિટ લિસ્ટમાંથી બાકાત રાખો કે નજર અંદાજ કરો પણ જે આ પરમવીર ચક્ર યોદ્ધાની યાદીમાં મારા ભાઈઓના નામને કેમનું નજર અંદાજ કરશો થોડા સમય પહેલા આપણે જોયું કે જામનગરમાં જે મહિલાઓ સાથે સરકારી પ્રશાસન દ્વારા સરકારી પ્રશાસન દ્વારા જે નિમ્ન કક્ષાનું કૃત્ય કરવામાં આવ્યું એ બાદ આપણે રાજકોટ મહાસંમેલનમાં આપણા વડીલોએ સરકાર સમક્ષ ત્યાંથી વાત પણ રજૂ કરી એ છતાં બે દિવસ પહેલા તો વિડીયો તમે જોયો હોય તો કચ્છનો કેટલું નિમ્ન કક્ષાનું કૃત્ય સરકારી પ્રશાસન દ્વારા આપણી મહિલાઓ માટે કરવામાં આવ્યું શું એ યોગ્ય છે ખરું અમે